વડોદરા શહેરના એસ.એસ.જી હોસ્પિટલમાં હૃદય કંપાવી નાખે તેવી ઘટના બની છે. ડોક્ટરની બેદરકારીના કારણે એક મહિલાનું મૃત્યુ થયું છે. વાંસદા કોઠરિયા ગામના રહેવાસી હેતલબેન પડિયાર પ્રસૂતિ કરવા માટે વડોદરા શહેરના સયાજી હોસ્પિટલના રૂકમણી ચેનાની પ્રસૂતિ ગૃહમાં દાખલ થયા હતા. દાખલ થયા બાદ તેમને બે જુડવા છોકરીને જન્મ આપ્યો. ત્યારબાદ તેમની તબિયત બગડતા તેમને આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. જ્યારે ડોક્ટરના કહેવા પ્રમાણે તેઓને ડેન્ગ્યુ થયું હતું, ત્યારે આજે સારવાર દરમિયાન તેમનું મૃત્યુ થયું હતું, જેને લઈને તેમના પરિવાર દ્વારા ગંભીર આરોપ લગાવવામાં આવ્યા હતા અને ડોક્ટરોની બેદરકારીના કારણે આ ઘટના બની હોવાના પરિવારજનોએ જણાવ્યું હતું. આ બનાવના પગલે રાવપુરા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
હું પોતે લાલભાઈ સરપંચ, વાસના કોતરિયા. આજે જે મારા ગામમાં જે હેતલબેનનો જે બનાવ બની ગયો છે, રૂકમણી ચૈતન્ય પ્રસૂતિ ગૃહમાં એસ.એસ.જી હોસ્પિટલ, જે બનાવ બન્યો છે ડૉક્ટરોની નિષ્કાળજીને લીધે બન્યો છે. એમને જે અમને કાલે સાંજે જણાવવામાં આવ્યું હતું કે અમે ઓપરેશન ફરીવાર ખોલીને જે ફરીવાર અમે જે અંદર તપાસ કરી તો અંદર કોઈ એવી જાનહાનિ થાય એવું હતું જ નહીં. અને એ ઓપરેશન ખોલવાનું ફરીવાર ખોલવાનું કારણ શું હતું એ ડૉક્ટરો અમને જણાવતા નહીં. કેમ ખોલ્યું? કેમ કે એમની નિષ્કાળજી હતી અંદર, એમનાથી કંઈક નુકસાન થઈ ગયું છે, એ નુકસાનને કારણે એ લોકો જણાવતા નહીં, એટલે તો ફરીવાર એમને ઓપરેશન ખોલ્યું, કારણ કે એમનાથી જ નુકસાન થયું છે. એટલે આવા ડૉક્ટરોની નિષ્કાળજીને લીધે સરકારે ધ્યાન પર લેવું જોઈએ અને આવા ડૉક્ટરોને ઘેર બેહવા જોઈએ. ખોટો સરકારનો પગાર ખાઈ રહ્યા છે અને આ બધા દર્દીઓની નિષ્કાળજી રાખી રહ્યા છે. અંદર અંદર વોર્ડની અંદર એ લોકો મોબાઈલ જુએ છે કે પેશન્ટની નિષ્કાળજી રાખવા કાળજી રાખવા માટે કે નિષ્કાળજી છે તો એમને મોબાઈલ જોવાનો પગાર આપે છે સરકાર, તો આવી રીતે પગાર એ લોકો ના લેવા જોઈએ. એટલે આવા ડૉક્ટરોને ધ્યાને લઈને અને સરકારે ઘેર બેહાડજો અને એ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ.
અહીંયા આગળ બતાવાયેલી ને તો ડાયરેક્ટ દાખલ કરી દીધી. કમ્પ્લેટ એમ હાજી અમી. એને દુખાવો નહોતો, કંઈ જ જાતનું કંઈ પ્રોબ્લેમ નથી, ખાલી તાવ હતો. તાવ હતો ને તો એમને કીધું, રિપોર્ટ કર્યા પછી કીધું તાવ છે. ડિલેવરીનો તો કંઈ જ જાતનો કંઈ જ દુખાવો નહોતો. તો અમે કહેવા જઈએ એને બહુ દુખે છે, બહુ દુખે છે, તો બધા મેડમો શું કે કેસ અમારો નહીં. ઉપર નીચે અમે કેટલી વાર કર્યો, કેસ અમારો નહીં. પછી બહુ એને દુખવા માંડ્યું, રડવા માંડ્યું, તો અમે ઉપર લઈ ગયા તો ઉપર કોઈ ચેક ના કરે, લેબર રૂમમાં ઊંઘાડ રાખી. પછી તાત્કાલિક બહાર આવીને એવું કહે છે હવે સીઝર કરવું પડે. સીઝર કરવું હોય તો થોડીક વાર વાટ જોવી પડે, એને પોની બોની પીવડાવવાની નહીં, કશું નહીં. ના તો તત્કાલીન સીઝર કર્યું અને સીઝર કરતો વારે નહીં લાગી, અડધો કલાક થયો છે. સીઝર કર્યા પછી એને બ્લડ ચાલુ, બહાર આવી પછી બ્લડ ચાલુ થયું, તોય મેં ડૉક્ટરને કીધું એને બ્લડ આવે છે. બ્લડ તો આવે જ બેન કે. તો પછી બહુ વધારે આવવા માંડ્યું, તોય કીધું સર બહુ વધારે આવે છે, બ્લડ તો ચાલુ જ રહેવાનું બેન. તો પછી બડખાને બડખા પડવા માંડ્યું બ્લડ, તો મેડમો આવીને લઈ ગયા. તો જ્યારે પૂછ્યા કેવું છે, ડેન્ગ્યુને લીધે એવું થાય છે, ડેન્ગ્યુને લીધે એવું થાય છે. ચોપન બોટલ એને ખૂન ચડ્યું છે તો એવું જ થાય છે. અને જ્યારે પૂછે ત્યારે રિકવરી આવે. અમે એવું કીધું અહીંથી બીજે લઈ જઈએ, તમારથી ના થાય તો તો કે ના, રિકવરી થાય છે પેશન્ટને. કે પાંચ આજે છઠ્ઠો દિવસ છે એને અહીં.
ઝાલવાની હાલત એની છોરીઓનો એને મોઢો પણ નહીં જોયો. અને અમે જ્યારે જઈએ ને ત્યારે તમે બહાર જતા રહો, અંદર અંદર વાતો કરી લઈએ, પછી બહાર આવીને અમુક ડિસિઝન આલે કે આવું છે આવું છે. એને અહીંયા બેહોશ હતી ને અમુન બહાર કાઢીને એની સહી હોય લીધી, અંગૂઠો હોય લઈ લીધો. એ અંગૂઠો શા માટે લીધો એ નહીં કહેતા. અને પાછા જે સારા રિપોર્ટ એના હતા એ રિપોર્ટ હોય બદલી કાઢ્યા છે. અને પાછા મેડમો એવું અંદર વાત કરે, એમને મને જોઈ નથી કે એની બેન અંદર છે, તો એવું કહે છે બહાર જઈને આપણે એવું કહેવાનું એને હાર્ટ એટેક આવ્યો છે એવું કહેવાનું, એવી બધી વાતો કરે છે. તો એમની જ ગલતી છે, એમને જ આ બધું મારી બેનને માર નાખી છે, નસ કાપી કાઢી છે.
પેશન્ટનું નામ હેતલબેન પડિયાર છે. અમારો પ્રશ્ન એ છે કે લોકોએ સીઝર કર્યું, સીઝર એ લોકોએ અમને ઓકે આપ્યું, બરાબર છે. પછી સોનોગ્રાફી કરી, સોનોગ્રાફી ઓકે આપી એ લોકોએ. ત્યાર પછી સીઝર પાછું ખોલવાની એ લોકોને સી જરૂર પડી, એનો અમારે રિપોર્ટ જોયો. એ કરવાથી અમારું પેશન્ટ ખરાબ થયું છે, એ લોકોની જવાબદારી રહેશે.
શું ગેરવર્તન કર્યું હતું અંદર તમારી જોડે?
બધી અસભ્યતા વર્તન કરે છે.
બહુ જ બધું
તમે કંઈ પણ વસ્તુ પૂછો રિસ્પોન્સ મળતો જ નથી. તમે પૂછો હું અને એ લોકો જવાબ આપે છે હું. અમારે પ્રશ્ન હતો બ્લડનો, બ્લડ માટે પૂછવા જઈએ તો એ કહે ડેન્ગ્યુ.
એને બકરી બલૂન પણ ઉતારેલી.
ડેન્ગ્યુનો અમે રિપોર્ટ માગીએ તો ના કહે છે કે તમારે બીપી લો થઈ ગઈ છે. એટલે એમના દસ આસિસ્ટન્ટ હોય એ બધાના જવાબ અલગ અલગ આવતા હતા. બધા શીખવશે, એના લીધે અમારો કેસ બગડ્યો છે.